નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકલમાં, જય સુનભાઈમાં, જય દ્વારકાધીશ, જય મા હોનલ. જો કે આ બધા તમે થંબનેલ વાંચીને આવ્યા એટલે ખ્યાલ આવી ગયો હશે. અત્યારે જો આપણે જઈ રહ્યા છીએ દાંડર લઈ અને nehdo ભૂપટડી. જો કે આપણે nehdo પણ દાંડર પોગાડવાનું છે. હવે જો કે ચોમાસું આવી ગયું છે એટલે ત્યાં પણ થોડુંક ભેગું કરવું જોઈએ. અહીંયા તો જો કે નહીં છે, તો હવે આપણે ત્યાં લઈ જવાનું છે. ત્યાં 4-5 ફેરા પોગાડશું ત્યારે થાય. તો આજથી આપણે શરૂઆત કરી દીધી છે. જો આ એક ભર સાંજે અમે રાતે ભરી આવ્યા હતા અને તેને અત્યારે ઠલવવા જવાનો છે nehdo. તો આપણે જો અત્યારમાં એકલા જઈ રહ્યા છીએ ઠલવવા માટે. તો ટ્રેક્ટરનો ભર તો સાંજે જ ભરી આવ્યા હતા. હવે જો કે આવા 4-5 ફેરા અમે ત્યાં પોગાડશું ને ત્યારે એક મહિનો દોઢ મહિનો ત્યાં નીકળશે. પછી જો કે સરવાનું થાય, તત્કાલિક તો સરવાનું ન થાય, એટલા માટે અટાણમાં આપણે જઈ રહ્યા છીએ. તો અહીંયા આપણું બધું ખાંડને પીડ્યું છે, માલ આપણે સરવા માટે વીઆઈ ગયા છે. માં હોનલ માતાજીનું નામ લઈને હવે આપણે ધીમે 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 જવા દઈએ, કારણ કે અહીંથી તો ઘણું થાય છે, 20-25 કિલોમીટર જેવું થતું હોય છે. તો આપણે જવાનું છે અને nehdo દાંડ ઠલવવા માટે. જો કે આજ પહેલો ફેરો છે, હજી આવા 4-5 ફેરા અમે ત્યાં ઉતરશું ત્યારે મહિનો એક દી નીકળશે. તો અત્યારેમાં આપણે જઈ રહ્યા છીએ. તો બધાને જય માતાજી, જય સોનલ. હવે આપણે જો આપણે જઈ રહ્યા છીએ ધીમે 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 ધીમે. પાછળ બધો નજારો તમે જોઈ શકો છો, ઢાંઢાનો ભર પડ્યો છે. મિત્રો હાઈવે કાંઠે ચડી ગઈ આપણે અને હાઈવે જઈ રહ્યો છે ટ્રેક્ટર. તો મિત્રો અત્યારે આપણા નેહડાના રસ્તે આવી ગયા છીએ અને હવે અમારી ગાંઠ ગીર હાવ ઉપર દેખાય છે અત્યારે.
હવે બધું સુકાવા માંડ્યું છે, અટાણે સુકાઈ ગયું છે. એક મહિનાની વાર છે, પછી લીલી નાઘેર બની જશે. જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે દાંડર ઠલવવા માટે આવ્યા હતા ઘરે અને ઠલવી નાખ્યું છે અને હવે જો નાડા લઈ અને પાછા આપણે જઈ રહ્યા છીએ જે આપણા માલ છે ત્યાં. તો અહીંયા જો આપણું ટ્રેક્ટર પડ્યું છે, દાંડર ઠલવવા માટે આવ્યા હતા અને ઠલવાઈ ગયું છે. નાડા નાખી દીધા છે. હવે આપણે પાછા ફરી જઈ રહ્યા છીએ ઘરે. જોઈ લઈએ. જય મા હોનલ. જો ટ્રેક્ટર ખાલી કરી દીધું છે. અહીંયા આપણી ચોક છે અને આપણે વાડામાં દાંડ ઠલવી નાખ્યું છે. દાંડ ઠલવી રહ્યા એટલે ગરમી ગરમી થઈ ગયા હતા. જોકે વાદળા છે પણ ગરમી બહુ છે. આપણે આવી નાખ્યા છીએ અને હવે પરિવાર પાછા જઈ રહ્યા છીએ. માલ છે ને. તો આજના બ્લોગમાં એટલું જ છે. બધાને જય માતાજી, જય સોનલમાં.